નવાબંદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સૈયદ રાજપરા ગામમાં એક ઘરપોટ ચોરીનો બનાવ બનેલો જેમાં ઘરમાં અંદર પ્રવેશી અને ઘરના અંદર રાખેલા એક પેટીમાં સોનાના અને રોકડ રૂપિયા ચાર લાખ ટોટલ મળીને છ લાખ રૂપિયા જેટલો મુદ્દામાલની ચોરી થઈ આ ગુનો અનડિટેક હોય પોલીસ મહાનિરીક્ષક સાહેબ અને એસપી સાહેબની સૂચનાથી લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ ગુનો ડિટેક કરવા માટે શરૂઆતથી પ્રયત્ન કરવામાં આવેલા અને તેમના આ પ્રયત્નો અને એમને મળેલ બાદમીથી આ ગુનો એમને ડિટેક કર્યો છે જેમાં ગુનો કરનાર એક બહેન છે એ જે ફરિયાદી છે એના પાડોશમાં જ રહે છે અને એના જે પોતે ધર્મના ભાઈ બનેલા બનાવેલા એક ભાઈ જે એના પિયરના ગામના છે એ બે આરોપીઓને એરેસ્ટ કરવામાં આવે છે અને ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ રોકડ નાણાં ચાર લાખ તથા સોના ચાંદીના દાગીના રિકવર કરવામાં એલસીબીને સફળતા મળે છે હાલમાં આરોપીને એરેસ્ટ કરવામાં આવેલા છે અને આગળની તપાસ જે છે એ નવાબંદર પોલીસ સ્ટેશન સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ કરી રહ્યા છે આરોપીઓ કોઈ ગુનાહિત કૃત્ય અગાઉથી ધરાવે છે ના આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી કેટલા સમય પહેલા આ ચોરીનો બનાવ બનેલો છે લગભગ બે ત્રણ દિવસ પહેલાનો બનાવ છે બનાવનો ધ્યાનમાં આવ્યા પછી પોલીસ દ્વારા ખાનગી રીતે તપાસ કરવામાં આવેલી છે ફરિયાદ ફરિયાદી ગઈકાલે પોલીસ સ્ટેશન આવીને ગુનો રજીસ્ટર કરાવેલો છે પણ પોલીસને જે માહિતી મળેલી એના આધારે એક એલસીબીની ટીમ અને સ્થાનિક પોલીસ પણ એમાં પ્રયત્નો કરેલા પરંતુ પોલીસના જે ગુનો રજિસ્ટર ગઈકાલે જ થયો છે એમાં ફરિયાદી પોતે ગુનો રજિસ્ટર કરાવવા માટે ગઈકાલે જ આવેલા ત્યારબાદ એલસીબીની ટીમે પીઆઈ શ્રી સિંઘવ તથા એમની ટીમે ખૂબ જ ઉમદા કાર્ય કરી અને સતત એમ બાતમીદારોથી માહિતી મેળવીના ગુનો ડિટેક્ટ કરેલો